રાશિ ભવિષ્ય, જે આપને માર્ગદર્શન આપે છે કે આવનાર સમય કેવો છે અને શું ધ્યાન રાખવું. તો ચાલો શાસ્ત્રીજી પાસેથી આજે જાણીએ રાશિ ચક્રની અંતિમ ચાર રાશિ માટે કેવું રહેશે બે હજાર ચોવીસનું વર્ષ.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, બે હજાર ચોવીસની જ્યારે શરૂઆત થાય છે ત્યારે બધા જ લોકોને પોતાની રાશિ ભવિષ્ય જાણવાની અપેક્ષા હોય છે અને હું જે રાશિ ભવિષ્ય જણાવું છું તે શ્રેષ્ઠ રાશિ ભવિષ્ય, જેમાં ગુરુ, શનિ અને રાહુ ગ્રહોને ધ્યાનમાં રાખીને આખા વર્ષનું રાશિ ભવિષ્ય કહું છું. આની પહેલા પણ મેં મેષ રાશિથી માંડી અને વૃશ્ચિક રાશિ સુધીનું રાશિ ભવિષ્ય કહી ચૂકેલું છું, પરંતુ આજે હું જે ચાર રાશિનું રાશિ ભવિષ્ય બાકી હતું તે કહેવા જઈ રહ્યો છું. જેમાં ખાસ કરીને આજે હું રાશિ ભવિષ્ય કહીશ ધન રાશિ, ધન, મકર, કુંભ અને મીન રાશિ. આ ચાર રાશિનું રાશિ ભવિષ્ય કેવું છે, બે હજાર ચોવીસમાં શું કરવું, શું ન કરવું, કઈ બાબતોનું રાખવું ધ્યાન, કેવા કરશો ઉપાય, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં. મિત્રો, વાત કરીએ રાશિ ચક્રની નવમી રાશિ, જેનું નામ છે ધન રાશિ. ભ, ધ, ફ અને ઢ ઢ અક્ષર. એવું કહેવાય છે કે ધન રાશિની અંદર બે હજાર ચોવીસમાં ત્રીજે શનિ, પાંચમે ગુરુ અને ચોથે રાહુ છે. જેથી ધન રાશિના જાતક માટે બે હજાર ચોવીસમાં એવું કહેવાય છે કે ભાઈ બહેનો તરફથી એમને સાથ, સહકાર અને લાભ ચોક્કસ પ્રાપ્ત થાય, સંતાનની પ્રાપ્તિ થઈ શકે છે. કેમ કે પાંચમે છે ગુરુ, સંતાનની પ્રાપ્તિ, સંતાનનું સુખ, સંતાનથી લાભ થઈ શકે છે. ભાગ્યમાં વૃદ્ધિ, નસીબ તમારું તમને સાથ આપી શકે છે, ભાગ્ય તમને ચમકાવી શકે છે, ભાગ્ય દ્વારા તમને કોઈ કાર્ય સરસ સુંદર રીતે તમને પ્રાપ્ત થઈ શકે છે. તમારા કાર્યમાં, કામકાજમાં સારી સફળતા, સારી વેગ જોવા મળે, આર્થિક લાભ, પૈસે ટકે સારો લાભ જોવા મળે. પરંતુ જ્યાં યાત્રા કરવાની હોય, પ્રવાસ કરવાનો હોય, ત્યાં તમને વિઘ્ન જોવા મળી શકે છે. પત્ની સાથે વાદ વિવાદ અહીંયા થોડો જોવા મળી શકે છે, પરંતુ એકંદરે પત્ની સુખ સારું રહેશે. સરકારી કાર્યની અંદર તમને ભાગદોડ આ બે હજાર ચોવીસમાં બહુ વધી શકે છે. જૂન મહિના સુધી તમારો સમય થોડો અશુભ છે. જૂન મહિના બાદ એકંદરે બે હજાર ચોવીસના જૂન મહિના બાદ સમય સારો રહેશે.
ધન રાશિના જે બહેનો હોય એમને પણ એવું કે બે હજાર ચોવીસમાં સારો ધન લાભ થશે, સફળતા પ્રાપ્ત થશે, સંતાનના પ્રેમમાં વૃદ્ધિ થશે, પરંતુ હાડકાના દુખાવોથી સાવધાન રહેવાની જરૂર છે. ખર્ચમાં વધારો થઈ શકે અને વિદ્યાર્થી હોય તો વિદ્યાર્થીઓએ, ધનરાશિના વિદ્યાર્થીઓએ વાંચવામાં વાંચનમાં ધ્યાન આપવાનું, પરંતુ વાંચન સાથે અનુભવી જ્ઞાન પણ હોવું જરૂરી છે. વિદ્યાર્થીઓને પણ આવકમાં લાભ થાય અને વિદ્યાભ્યાસ પૂર્ણ થાય તો નોકરી વ્યવસાયમાં પણ સારી તરક્કી જોવા મળી શકે છે. તમારે તમારા કરતાં તમારો લાભ બીજા લોકો લઈ ના જાય તેનું ધ્યાન રાખવાનું છે. ઉપાય શું કરવાનો છે? પીળા કપડાનું, પીળા વસ્ત્રનું દાન બને ત્યાં સુધી ગુરુવારના દિવસે કરજો, સારો લાભ આપશે અને શક્ય હોય તો રાહુનું રત્ન તમે ધારણ કરી શકો છો. મિત્રો, વાત કરીએ મકર રાશિ. મકર રાશિ જેના અક્ષર છે ખ અને જ અક્ષર. મકર રાશિ માટે એવું કહેવાય છે કે બીજે શનિ, ચોથે ગુરુ અને ત્રીજે રાહુ બને છે. વ્યવસાયમાં સારી સફળતા તમને પ્રાપ્ત થઈ શકે છે. મકર રાશિના જાતકોને ખાસ કરીને કાન અને ખભાના દુખાવાથી તમારે સાવધાની રાખવાની જરૂર છે. લગ્ન યોગ, લગ્ન કદાચ ન થયા હોય તો બે હજાર ચોવીસમાં લગ્નને લઈને વાત આવી શકે છે, સગાઈ થઈ શકે છે, લગ્ન થઈ શકે છે અને જીવનસાથીથી સારો પ્રેમ પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ બને ત્યાં સુધી જરૂરિયાત તમારે ન હોય તો ક્યારેય દેવું બને ત્યાં સુધી બે હજાર ચોવીસમાં દેવું દેવું ન કરતા, કર્જ ન લેતા. સંતાનનો પ્રેમ મળી શકે છે, સંતાનથી સારો લાભ જોવા મળી શકે છે. ખોટા આક્ષેપો તમારા ઉપર ન આવે તે બાબતોનું ધ્યાન રાખવાનું. કૌટુંબિક જે પ્રશ્નો હોય એનો ઉકેલ આવી શકે છે. સન્માન, માન, સન્માન, યશની પ્રાપ્તિ થઈ શકે છે. બહેનોએ પણ ખાસ કરીને એમણે પણ અહીંયા બે હજાર ચોવીસમાં યશ, માન, પ્રતિષ્ઠા વધી શકે છે, પરંતુ બહેનોને માથાના દુખાવાથી સાવધાની રાખવાની જરૂર છે. આ વર્ષ એકંદરે જોવા જાય તો મકર રાશિ માટે પણ સારો છે. વિદ્યા અભ્યાસની અંદર વાત કરવામાં આવે તો અભ્યાસમાં કરેલી મહેનત સફળ થઈ શકે છે, રંગ લાવી શકે છે અને વિદ્યાર્થીઓને, મકર રાશિના વિદ્યાર્થીઓને પિતા તરફથી સારો લાભ અને પ્રેમ પ્રાપ્ત થઈ શકે છે. આર્થિક મદદ પણ મળી શકે છે. મકર રાશિના જાતકોએ ઉપાય કરવાનો છે. શક્ય હોય તો ભગવાન શનિદેવના મંદિરે જઈ અને દર્શન કરવાનું, આઠ શનિવાર કરવાના અને ગુરુનો રત્ન ધારણ કરી શકો છો. વાત કરીએ મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ જે છે જે રાશિ ચક્રની અગિયારમી રાશિ છે, જેના અક્ષર છે ગ સ સ. કુંભ રાશિના જાતકો માટે એવું કહેવાય છે કે આ વર્ષમાં જો તમારે રોકાણ કરવાની અપેક્ષા હોય તો સોનાની સોના ચાંદીમાં તમે રોકાણ ચોક્કસ કરી શકો છો, પરંતુ મસ્તકના ભાગમાં મસ્તકના ભાગમાં કોઈ રોગ ના થાય તેનું ધ્યાન રાખવાનું છે. વધારે પડતું બહુ વિચારવાની જરૂર નથી. રાત્રિના સમયે બને ત્યાં સુધી બહુ મોડા સુધી જાગતા નહીં, નિંદ્રા પૂર્ણ લેજો. તમે કુંભ રાશિના જાતકોને ખાસ કરીને નોકરી વ્યવસાયમાં કંઈક બદલીના યોગ પણ અહીંયા જોવા મળી રહ્યા છે. સામાજિક અને રાજકીય એકંદરે લાભ ક્યાંક તમને મળી શકે છે, પરંતુ તમારા કાર્યમાં ભૂલકણો સ્વભાવના કારણથી થોડી તકલીફો પણ જોવા મળે. બને ત્યાં સુધી આ વર્ષની અંદર જે કંઈ કામ કરો એને તમે નોંધ ચોક્કસ રાખજો. શેર બજાર અને ભૂમિ જેવા ક્ષેત્રોથી પણ એકંદરે લાભ થઈ શકે, પરંતુ જ્યાં વિદ્યુત, શોર્ટ સર્કિટ, ઇલેક્ટ્રિક વસ્તુઓ જ્યાં આવતી હોય, મોબાઈલ વગેરે વસ્તુઓમાં ફસાઈ ન જાઓ તેનું તમારે ધ્યાન રાખવાનું છે. બીજા નંબરની વસ્તુ, અવૈવાહિક સ્ત્રી અને મદિરા અને વ્યસનથી બને ત્યાં સુધી દૂર રહેવું જે તમારા માટે સારું રહે છે. બહેનો માટે એવું કહેવાય છે કે બહેનોએ પણ બને ત્યાં સુધી આ વર્ષની અંદર એકંદરે તમને કંઈક સોનાનું દાગીનો પણ તમને ક્યાંક ઘરવાળા તરફથી પ્રાપ્ત થઈ શકે છે. સોનું ચાંદીમાં તમે પણ ખરીદી કરવી તમારા માટે આ વર્ષે સારું છે, પરંતુ તમારે પણ બને ત્યાં સુધી મનને શાંત રાખવાનું છે અને બને ત્યાં સુધી રાત્રે પણ ઓછામાં ઓછી આઠ કલાકની ઊંઘ તમારે લેવાની છે. બહેનોએ પણ કોઈની લાલચમાં આવવાનું નથી અને લાલચમાં આવીને ક્યાંય કોઈને પૈસા આપતા નહીં, નહીં તો ધન ક્યાંક હાનિ થઈ શકે છે. વિદ્યાર્થીઓને વાહન ચલાવતા તમારે ધ્યાન રાખવાનું છે. પ્રેમ પ્રકરણથી તમારે દૂર રહેવાનું છે. કુંભ રાશિના જાતકોએ શું કરવાનું છે? આઠસો ગ્રામ કાળા તલ લેવાના, એની ચીકી એટલે કે માતર જેને કહેવાય એ બનાવીને માથા ઉપરથી આઠ વખત ઉતારીને ગરીબને દાન કરજો, સારું રહેશે. જોડે જોડે રત્ન, શનિ રત્ન પણ ધારણ કરી શકો છો. વાત કરીએ મિત્રો રાશિ ચક્રની છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિ માટે એવું કહેવાય છે કે બારમે શનિ, બીજે ગુરુ અને પહેલે રાહુ છે. પહેલે રાહુ હોય એટલે આરોગ્ય ઉપર રાહુ તકલીફ ઊભી કરે, હાડકાના દુખાવા આપી શકે, ગુસ્સો વધારે આવી શકે, પરંતુ તમારા ગુસ્સાના કારણથી તમારું કોઈ કાર્ય બગડી ના જાય તેનું ધ્યાન રાખવાનું છે. વ્યવસાયમાં લાભ જોવા મળે, કામની અંદર મોટી જવાબદારીઓ તમને પ્રાપ્ત થઈ શકે છે. ખાસ કરીને શારીરિક થોડું ધ્યાન રાખવાની જરૂર છે. ભાગીદારો સાથે સંબંધ બગડ્યા હોય તો સુધારવાનો પ્રયત્ન ચોક્કસ કરજો. બીજાના ઝઘડામાં ક્યારે તમારે પડવાનું નથી. તમારી નાની મોટી ભૂલના કારણે તમને કોઈ બદનામી પ્રાપ્ત ન થાય તેનું તમારે ધ્યાન રાખવાનું છે. મતલબ એવા કોઈ કાર્ય ન કરતા કે જેના કારણથી તમારું નામ ખરાબ થઈ શકે છે. બહેનો માટે વાત કરવામાં આવે તો બહેનોએ પણ ખાસ કરીને લોભ લાલચનું ત્યાગ કરવાનું છે. શરીરનું તમારે ધ્યાન રાખવાનું છે. ક્રોધ ન કરતા અને ઘરમાં વાતાવરણ બગડે નહીં તેનું ધ્યાન રાખવાનું છે. ઘરની અંદર શક્ય હોય તો દેવ સેવામાં પૂજા પાઠ કરવાનો આગ્રહ વધારે રાખજો, જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાઓની પ્રાપ્તિ થશે. ઘરમાં શંખ હોય તો શંખનો નાદ ચોક્કસ કરવાનું રાખજો.
અને ખાસ કરીને જ્યાં ધન સ્થાન હોય, ધન સ્થાનમાં પણ ગંગાજળનો છંટકાવ કરી અને ધનની જગ્યામાં બને ત્યાં સુધી જે કંઈ કચરો હોય એને સાફ કરી અને ધન સ્થાનને શુદ્ધ કરજો, જે તમારા માટે સારું રહે છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ વર્ષમાં તમારે બને ત્યાં સુધી કોઈ વટમાં રહેતા નહીં, વાંચનમાં ધ્યાન આપજો, નહીં તો પરિણામ અહીંયા ક્યાંક તમારું અશુભ આવી શકે છે. એટલે અભ્યાસમાં ધ્યાન રાખવું પડશે. ઉપાય કરવાના છે. ઓમ રાહવે નમઃ, ઓમ રાહવે નમઃ એનો મંત્ર જાપ કરવાનો છે. શક્ય હોય તો બુધવારે ચાર માલા કરજો. ચાર બુધવાર સુધી તમારે ઉપાય કરવાનો. ચાર બુધવાર ચાર માલા ઓમ રાહવે નમઃ મંત્રનો કરી શકાય. જોડે શનિવારના દિવસે ઓમ શનૈશ્ચરાય નમઃ આઠ શનિવાર કરવાના. ઓમ શનૈશ્ચરાય નમઃ રોજની, એટલે કે શનિવારના દિવસે આઠ માલા કરવાની, આઠ શનિવાર કરવાના અને ગુરુનો રંગ પણ તમે ધારણ કરી રાખજો. તો મિત્રો, આજે સુંદર મજાની મેં તમને બે હજાર ચોવીસમાં રાશિ ભવિષ્યની જાણકારી આપી છે. આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.